નમસ્કાર, ફરીથી આજે એક આપણે વીડિયો લઈને આવ્યા છીએ. આજે છે ધોકો, તો મને થયું ચાલો બજારમાં આંટો મારીએ, ખરીદી ચાલુ છે કે બંધ છે. મેં જોયું કે આમાં તો બહુ બધી ખરીદી ચાલુ છે, બહુ બધા મુખવાસ છે. પીછલાથી ઢાળ ઉતરીએ એટલે મેન એમજી રોડનો આ રસ્તો છે. તમે જોયું કે ડાબી બાજુ રૂપમ ચોક અને આ સીધો શરૂ થાય છે એમજી રોડ, અને સાઈડમાં જે ફેમસ ભૂંગળા બટેટા આ વાળો રોડ છે. કોઈ દુકાનની અંદર ઘરાક ના હોય એવું જોવા મળતું જ નથી. આવતીકાલે નવું વરસ બેસે છે તો એની દરેક ખરીદી નાનામાં નાની બાકી ન રહી જાય એનો ખાસ ભાવનગરના આપણા ભાઈઓ તથા બહેનો અને પૂજા ભક્તિ માટે પણ કાંઈ બાકી ન રહી જાય. મહેમાનો આવે એની માટે અલગ અલગ કલરના ચાટ છે, ફરસાણ છે, ગોપાલ ફરસાણ. એમ જ આગળ જોઈએ આપણે અલગ અલગ બધી મીઠાઈઓ પણ તૈયાર બનાવીને રાખેલી છે. આગળ જઈએ તો આ બધી પૂજા ભક્તિ માટે અગરબત્તી છે. આ બીજી એક ફરસાણની દુકાન આવી, મીઠાઈઓ પણ બહુ બધી તૈયાર છે. બધી જ ખરીદી કરી લીધી પછી જીવન જરૂરિયાત જે છે એ છે ફ્રૂટ માર્કેટ અને છે શાક માર્કેટ. સીધો ઢાળ ઉતરીએ એટલે સીધું આપને ફ્રૂટ માર્કેટ અને એની અંદર આપને સફરજન જોવા મળે છે, ડ્રેગન ફ્રૂટ, સીતાફળ, એ બહુ બધું છે. અને એમ થાય કે બધી જ વસ્તુ આપણે લઈ લઈએ. થોડાક આગળ વધીએ તો એની અંદર આપને બનાના છે. એ જ પ્રકારે દરેક અલગ અલગ બધા ફ્રૂટ જોવા મળે છે. ફરીથી એમજી રોડ ઉપર પાછા આપણે આવી ગયા છીએ અને બંને બાજુ અલગ અલગ કલરના બેલ્ટ છે, ચશ્મા છે, સુટકેસ છે. Happy Diwali, happy new year. ફરીથી મળીશું આવા નાના નાના વીડિયો સાથે.